નમસ્કાર મિત્રો, હું છું અશ્વિન. મારા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ જીરાના unja માર્કેટ યાર્ડની અંદર. તો મિત્રો, આજના unja માર્કેટ યાર્ડના જીરાના ભાવની વાત કરીએ તો પાંત્રીસોથી માંડીને અડતાલીસો ઓગણપચાસસો સુધીના ભાવ બોલાયા છે. તો ચાલો મિત્રો, હરાજી ચાલુ છે તો આપણે નજર અંદર કરીએ. તો ચાલો મિત્રો, જાણીએ સવારના માર્કેટ યાર્ડના જીરાના ભાવ. આડત્રીસ પંચોતેર, આડત્રીસ પચાસ, આડત્રીસો ને પાંસઠ, ઓગણચાલીસો પૂરા, ત્રણ હજાર નવસો, ત્રણ હજાર નવસો, સાડત્રીસો પચાસ,
ત્રણસો ત્રીસ રૂપિયા.
ઓગણચાલીસો પંદર, અડત્રીસો ત્રીસ, છત્રીસો પચીસ,
સડત્રીસો રૂપિયા.
અને સાડત્રીસ, છત્રીસ પચાસ,
છત્રીસ પચાસ. આલ્યો આલ્યો.
છત્રીસ પચાસ.
છત્રીસ પચાસ રૂપિયા.
ચાલુ ભાઈ, છત્રીસ પચાસ પેન્ડિંગ. બોલો હાલો. પચીસ, પચીસમાં, પચીસમાં, પોત્રીસ, પોત્રીસ કરીને, પિસ્તાલીસ કરીને,
ચાલીસ, પચાસ કરીને પૂછ્યું કરો.
પૂછી લો.
છત્રીસ પચાસ.
લડો ભાઈ આગળ.
છત્રીસો પચાસ.
છત્રીસ પચાસ,
હા ભાઈ, કાઢો ભાવ.
અડત્રીસો અડત્રીસો
અડત્રીસ. ચલો ભાઈ, અડત્રીસ પેન્ડિંગ.
સાડત્રીસ પચાસ
સાડત્રીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું અડત્રીસ એક અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ ત્રીસ પોત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી પંચ્યાસી નેવું પંચાણું ઓગણચાલીસ એક બે ઓ દસ દસમાં ભાઈ કમલેશ બેચર.
ઓગણચાલીસો દસ ભાઈ.
ના ભાઈ, કઈ બાજુ?
આ બાજુ આવી જાઓ, આ બાજુ.
ઓગણચાલીસો દસ રૂપિયા સુપર એ ગ્રેડ માલ.
હા પૂછો આલ્યું ને. હા લે ભાઈ, આ બાજુ કચ્છનું કચ્છનું શેઠ મુહૂર્ત કરો આમાં
હા, મુહૂર્ત કરો લે. એકાવન. ચલો ભાઈ, સાડત્રીસ એકાવન. ભાઈ, સાડત્રીસમાં જાય. બોલો, સાડત્રીસ પાંચ પાંચમાં નહીં ના પંદર વીસ બાવીસ પચીસ ત્રીસ પોત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી પંચ્યાસીમાં નેવું સાડત્રીસ નેવું.
કરો. હરીફ પછી મને કયો છે હા નેવું નેવું
ચાલી ભાઈ, સાડત્રીસ નેવું નેવુંમાં પેન્ડિંગ.
સાડત્રીસો નેવું, સાડત્રીસો નેવું પેન્ડિંગ.
એસી પંચ્યાસી
હાલો ભગત, હાલો.
હા નેવું નેવું.
પંચ્યાસીમાં નેવું પંચાણું ઓગણચાલીસમાં ડીએ.
હા ઓગણચાલીસ કરે હરીફ કરો. ચાલો
હા ભાવ
હાલો સારો
ઓગણચાલીસો પૂરા એ ગ્રેડ માલ.
લે ભાઈ, ચાલતું હોય બોલો ભાઈ.
પણ એટલું જો આયેલું તાજું
ઓગણચાલીસ.
ચોત્રીસો કાઢે. આ ગાડો ચોત્રીસો ખરા.
ચોત્રીસ રૂપિયા
કેટલા? છત્રીસો પકા
હાલ દો એમને ઘેર.
નવું હ ચોત્રીસો લ્યો ને.
પોત્રીસો.
અલ્યા કાલે હાડી બત્રીમાં તો જો મેન લાઈનમાં જેટલો ઉતર મળ્યો છે.
ભાઈ, બોલવાનું પોત્રીસ.
મારા બત્રી પચાસ ખરા.
બોલો બોલો. બત્રીસ પચાસ જાય.
હા
પંચોતેર નેવું તેત્રીસ.
જવા દે ઉપર છે, હરીજ ના હોય તો.
પછી પછી આપડા હરીફ ના હોય તો માલના ભાવ તો કરવા જ પડે.
તેત્રીસ પચીસ.
હા તો એ તો ભાવ એવા જ છે કે છત્રીમાં કલરવાળા મળે.
સિત્તેર એસી નેવું બેતાલીસ બેતાલીસ એક અગિયાર પંદર પચીસ ત્રીસ ચાલીસ ચાલીસમાં કંચમણી.
બેતાલીસો ચાલીસ માં
હલો ભાવ
બેતાલીસો ચાલીસ,
ચાર હજાર
બેતાલીસો ચાલીસ
ચાર હજાર અગિયાર ત્રીસ ચાલીસ પચાસ સાઠ નેવું
લઈ લો, લઈ લો ભાઈ, લઈ લેવું.
એ ગ્રેડ.
એકતાલીસ અડત્રીસ પચાસ સાઠ સિત્તેર એસી પંચ્યાસી નેવું પંચાણું ઓગણચાલીસ ઓગણચાલીસ એક અગિયાર પંદર પંદર વીસ બાવીસ પચીસ ત્રીસ પોત્રીસ ચાલીસ પચાસ પચાસમાં ભાઈ કમલેશ બેચર. હા,
ઓગણચાલીસ આપણો આડત્રીસ પચાસ કાઢો.
અડત્રીસ પચાસ બોલાણો. સાઠ સિત્તેર એંસી નેવું ઓગણચાલીસ એક બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ પચીસમાં ભાઈ કે બી.
ઓગણચાલીસો પચીસ.
હાલો ભાવ
ઓગણચાલીસો પચીસ.
ચાર હજાર ચાર હજાર બોલો.
ઓગણચાલીસો પચીસ.
આલ્યું એ ભાઈ પોચ કરીને ભાઈ પંદર વીસ એકવીસ ઓગણચાલીસ એકવીસ એકવીસમાં
ઓગણચાલીસો એકવીસ. ઓગણચાલીસો ને એકવીસ રૂપિયા. ઓગણચાલીસો ને એકવીસ રૂપિયા. એ ગ્રેડ માલ.
અડત્રીસ પચાસ. જુઓ ભાઈ, ઓમાં અડત્રીસ પચાસ કાઢ્યા. અડત્રીસ પચાસ કોના કોના ઓગણચાલીસ અગિયાર પચીસ ત્રીસ ચાલીસ ચાલીસમાં પચાસ સાઠ સિત્તેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચાર હજાર એક અગિયાર પંદર પચીસ ત્રીસ પોત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું પંચાણું એકતાલીસ એક એકમાં ભાઈ વેતાળ
ચાલીસ તો એકતાલીસ. એકતાલીસો ને એકમો.
એકતાલીસો એક રૂપિયા. એ ગ્રેડ માલ.
ચાર હજાર
આ સીધું ભણાને ઘેર હાલ દે.
ઘેર હાલ દઉં
તમે અસલ લેશે, તમે અસલ માલ લેશે.
ભાઈ ચાર હજાર બોલવાનું.
ઓગણચાલીસો રૂપિયા.
ઓગણચાલીસ પચીસ પચીસમાં ચાલીસ પચાસ સાઠ સિત્તેર નેવું આવું ચાર હજારમાં આલ્યું.
હા ભાઈ, છવ્વીસ રૂપિયા, પચાસ તો એકાવન રૂપિયા, એસી રૂપિયા, એક રૂપિયા, સો રૂપિયા, અગિયાર રૂપિયા,
પાંચ દસ પંદર ભાઈ વીમાં અરે પચીસ કરીને આલો પચીસમાં હાલો ચાર હજાર ત્રીસ.
એકવીસ રૂપિયા હાલવાનું છે મારે તો ત્રીસ રૂપિયા કઈ ના લો. બરાબર.
ચાર હજાર ને ત્રીસ રૂપિયા.
ચાર હજાર ત્રીસ.
હા ભાવ ઓના ઓના ઓગણચાલીસ અગિયાર પંદર
ચાર હજાર ને ત્રીસ.
એસીમાં ઘનશ્યામ મણી
ચાર હજાર એસી માં જીએમ.
ચાર હજાર ને એંસી રૂપિયા.
એમ નહીં કેતો જો હું તમને આ બે એક છે, પેલા બે એક છે, આ એક જુદું
એ ગ્રેડ માલ. ચાર હજાર ને એંસી. ચાર હજાર ને ત્રીસ રૂપિયા. એ ગ્રેડ માલ.
પોત્રી બોલો હળો.
કોઈ નહીં, છત્રીસો.
છત્રીસ છત્રીસ એક અગિયાર પંદર પચીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું સાડત્રીસ સાડત્રીસમાં પંદર વીસ સાડત્રીસ વીસ પેન્ડિંગ.
અગિયાર વીસ.
સાડત્રીસો વીસ.
કેટલા? પચાસ સાઠ સિત્તેર તેતાલીસ તેતાલીસ પંદર પંદર પચીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું ચુમ્માલીસ પંદર પંદરમાં ભાઈ ઘનશ્યામમણી ચુમ્માલીસ પંદર. ચાલો ભાવ
ચુમ્માલીસો ને પંદર રૂપિયા.
એકતાલીસ પચાસ.
એ ગ્રેડ સુપર માલ,
બોલો ભાઈ એકતાલીસ પચાસ એકતાલીસ એકતાલીસ અગિયાર પંદર પચીસ પચીસમાં
સૌથી હાઈએસ્ટ ભાવ એકતાલીસો પચાસ રૂપિયા.
ચાર હજાર ચાર હજાર અગિયાર પંદર પચીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું નેવુંમાં ઘનશ્યામમણી પૂરામાં ઘનશ્યામમણી ચાર હજાર ચાર
પૂરા પૂરા કરો ને.
એકતાલીસો પૂરા.
હજાર ઓગણચાલીસ પચાસ એંસી એંસીમાં નેવુંમાં પૂરામાં અગિયારમાં પચીસ ચાર હજાર પચીસ પેનને
ચાર હજાર પચીસ રૂપિયા.
અડત્રીસ પચાસ પેન્ડિંગ અડત્રીસ અગિયાર પંદર પચીસ ત્રીસ ત્રીસમાં ચાલીસ પચાસ અડત્રીસ પચાસ ભાઈ પચાસમાં પેન્ડિંગ.
પચાસ પેન્ડિંગ.
હા હા પેન્ડિંગ
આડત્રીસો પચાસ.
તૈયારી આવી છે.
આડત્રીસો પચાસ.
હાલો ઓના છત્રીસ પચાસ પેન્ડિંગ. બાસઠ બાસઠમાં મહાલક્ષ્મી
સાડત્રીસો બાસઠ માં ભાઈ.
સાડત્રીસ પચાસ બોલવાનું ભાઈ સાડત્રીસ સાડત્રીસ પેન્ડિંગ.
છત્રીસો.
છત્રીસ પચાસ પચાસ ભાઈ એકાવન છત્રીસ પંચાવન સાઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી સાડત્રીસ એક એકમાં બે પાંચ છમાં પેન્ડિંગ.
જીગા લેવાનું ઘેર થોડું હાલ દેશે તમે. હા, લઈ લેજે કે હા પોત્રીસો ઘેર લેવાનું બોલ્યા વગર.
હા ભાઈ કાલો ભાવ કેટલા?
સાડત્રીસ પચીસ.
કોના સાડત્રીસ પચીસ ચાલ્યો ભાઈ સાડત્રીસ છત્રીસ સાઠ સિત્તેર એંસી નેવું સાડત્રીસ એક અગિયાર પંદર પચીસ ત્રીસ પોત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ સિત્તેર પંચોતેર પંચોતેરમાં દુર્ગા
છત્રીસ પચાસ. હા, લખી દે, લખી દે. હા, હા, લખ લખ. સાડત્રીસ પંચોતેર ભાઈ.
સાડત્રીસ પંચોતેર દુર્ગા. ચાલો ભાવ કેટલા?
સાડત્રીસો પંચોતેર.
તેત્રીસ પકા
અઠ્યાવીસો. અઠ્યાવીસો ખરા.
કોને કાઢે એવા
ભાવ થયા ઉભો રે કે એ ઉચ્ચ માલ તો જીગાવ તો એ
કેટલા કાઢ્યા તીએ? કેટલા કાઢ્યા? ત્રીસ, પચીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, બત્રીસ, બત્રીસ, પચીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, તેત્રીસ, પચીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, પચાસમાં મહાલક્ષ્મી.
લેવું નહીં. પંચોતેર પંચોતેર
પંચોતેર, તેત્રીસ, પંચોતેર બોલવાનું ભાઈ. પંચોતેરમાં એસી, પંચ્યાસી માં પેનની.
ચોત્રીસો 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 પૂરા.
ચોત્રીસ પૂરા.
લેવાનું હતું.
લે ભાઈ, ચાલો ભાવ.
ચોત્રીસો રૂપિયા
સાડત્રીસ પચાસ.
સિગરેટ માલ, ચોત્રીસો.
ચલો ભાઈ, સાડત્રીસ.
ઘડીકમાં બોલ જો છો, આના ઓગણચાલીસો ને પાંત્રીસ રૂપિયા ભાવ છે. મીડિયમ જીરું છે અને જો એક નંબરનું જીરું હોય તો ચાર હજાર બાર ભાવ આવે છે. તો અહીંયા સારું જીરું, મીડિયમ કરતાં પણ સારું જીરું કહેવાય, તો ઓગણચાલીસો અને પાંત્રીસ રૂપિયા છે. અને આ મિત્રો જીરું છે, તમે જોઈ શકો છો, આના ઓગણચાલીસો રૂપિયા છે. ડાખડું છે, લીલી છે તેમ છતાં. મિત્રો, આ છે સરસ જીરું, કલરમાં જીરું છે, વજનવાળું જીરું છે. આના અહીંયા છે ઓગણચાલીસો ને પાંત્રીસ રૂપિયા. તમે જોઈ શકો છો, એકદમ વજનવાળું જીરું છે, દસ ધૂળી કંઈ નથી. આના તમે જોયો છો સાડત્રીસો ને નેવું રૂપિયા આવ્યા છે, ઓગણચાલીસો ને નેવું રૂપિયા. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને જે કોઈ વ્યક્તિને આવવું હોય તેમને આનું એડ્રેસ અને આની પેઢીનું કાર્ડ તમે વિડીયોની અંદર જોઈ શકો છો, તેમનો કોન્ટેક્ટ કરીને આવી શકો છો. અને ખાસ માહિતી કે જે લોકોને આવા સરસ મજાની અપડેટ જોતી હોય તો એ વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બીજા લોકોને પણ શેર કરજો. તો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ગુડ બાય, જય હિન્દ.